નમો બુદ્ધાય, જય ભીમ. હું પેલા સાહેબે વાત કરી, મન ભક્ત જ હતો. આખો શ્રાવણ મહિનો એવો રહેતો હતો, અનાજ જ નહોતો ખાતો. પહેલી વાર સાહેબને સાંભળ્યા, બહુ નાનો હતો, તો પેલા બધા એના વિશે બહુ ખરાબ વિચારતો સાહેબ પ્રત્યે. બીજી વાર સાંભળ્યા પછી અત્યારે તો સાવ નાસ્તિક છું, સાવ એટલે સાવ. મારા પપ્પાનું હમણાં દેહાંત થયું, મહિનો પણ નથી થયો. જે અમે ગામ આખામાં કહેતા હોય કુરિવાજોની વાત કરતા હોય, તો એમનો મેં એક જ દિવસનું બેસણું રાખ્યું હતું. અને મહત્વની વાત એ પહેલાની કહું, જે મારામાં હિંમત આવી ત્યારની, કે અમારા ગામ, મારું ગામ મૂળ ઘોઘા છે. ઘોઘામાં સત્તરસો વારનો મેં પ્લોટ લીધો, એ ખંડેર હતું. અને એમાં એમ કહેતા, મેં જયારે પ્લોટ લીધો ત્યારે કે આમાં જિન્નાત થાય છે અને ભરતભાઈનો કળશ નીકળી જવાનું. આખા ગામમાં આ ચર્ચા થાય કે હવે એ મૂરખ માણસ છે, એને એ પ્લોટ લીધો, એમાં જિન્નાત થાય છે, જિન્નાત થાય છે. અને મને ચેલેન્જ ઉપાડવાનો વધારે શોખ. મેં તો મારે તો હવે આમાં એ વખતે હું થોડોક ધાર્મિક હતો જયારે પ્લોટ લીધો ને ત્યારે, એટલે એમાં કથા કરે, હવન કરે, એટલે બધા એવું માને કે ભૂત વયું જાય. પણ મેં એ પણ ન કર્યું. શું કામ કે લોકોમાં એ ડર કાઢવો હતો ને મારે પણ અનુભવ કરવો હતો કે ખરેખર જિન્નાત કેવું હોય છે. ત્યાં મકાન બનાવ્યું, ત્યાં કારખાનું, દોઢસો લોકો કામ કરતા હતા મારે ત્યાં. બે વર્ષ જેવું થઈ ગયું એ કારખાનું. જિનાત ન મળ્યો એટલે લોકો એવી ચર્ચા ચાલુ કરી કે એને જિનાત સાય થઈ ગયો. આ રિયલ ઘટના છે. આજની તારીખમાં એ કારખાનું પણ છે, પ્લોટ પણ છે. અત્યારે હું લેવા આવ્યો છું ભાવનગર. અને મારો છોકરો એક કેનેડા છે, એક સીએ છે, એક સિવિલ એન્જિનિયર છે. એટલે કહેવાનો મતલબ લોકોમાંથી ડર નીકળે. ધર્મ છે એ ડરાવવાનું કામ છે, બીજું કાંઈ છે જ નહીં. ડરાવો એટલો તમે ધર્મમાં વધારે માનવાનો છો. એવા ઘણા બધા અનુભવો જે છે. સાહેબે વાત કરી આપણા હક અધિકાર વિશે, તો આપણા લોકો નવ્વાણું ટકાને તો ટેક્સ આપણે ભરીએ એ પણ ખબર નહીં હોય. લોકોને તો એવું જ માનીએ છે કે આપણે જે લોકો ટેક્સ ફાઇલ કરે એ જ ટેક્સ ભરે. ના, ખોટી વાત છે. ટેક્સ જે કૂડા કચરા વીણે છે ને એ લોકો પણ મહિનાનો ઓછામાં ઓછો બે હજાર પચીસો નો ટેક્સ ભરે અત્યારના. પહેલા ઓછો હતો, અત્યારે બહુ મોંઘવારીના હિસાબે સરકારે ટેક્સ બહુ વધાર્યો, એટલે જે કચરો વીણે ને એ પણ મહિને પચીસો નો ટેક્સ ભરે છે. આ બહુ મોટી લાંબી વાત છે. એટલે આપણો અધિકાર છે જે ધારાસભ્યને ચૂંટી મેકલીએ, જે સાંસદોને ચૂંટી મેકલીએ. હવે આમાં મોટા ભાગના ઘણા ધર્મ મંડળો હલાવતા હોય છે. એમાં જે ધર્મ મંડળનો જે સંચાલન કરતો હોય, જે એનો હિસાબ રાખતો હોય, એ બિચારો પાંચસો હજાર ખાઈ ગયો હોય છે કે કંઈક ભૂલમાં વાપરી ગયો હોય છે, તો આખો મંડળ, આખો વિસ્તાર એની પાછળ પડી જાય. આ મંદિરના પૈસા ખાઈ ગયો ને ફલાણાના ખાઈ ગયો ને, તો આપણા ટેક્સના પૈસા સરકારો કેટલા ખાઈ જાય છે.
તો એની અમે કોઈ સવાલ કર્યો ક્યારેય? જે ધારાસભ્ય હોય, જે સાંસદ હોય, જે આપણા અધિકારની આપણા હકની વાત ન કરે તો એને પ્રશ્ન કરો. કેમ કે આપણા આ વ્યવસ્થા જે સાહેબે વાત કરી ને અનામતની, એ અનામત કોઈ ભીખ નથી. આપણે ટેક્સ ભરીએ છીએ એ આપણને પાછો મળવા પાત્ર છે. એટલે આપણા જે મૂડી રોકીએ છીએ ટેક્સના રૂપમાં એ આપણા બાળકોને મળવું જોઈએ. અસ્તુ.